એટલે આપણો ધક્કો જે કાંઈ હતો એ સક્સેસ, એવું કંઈ નથી કે ભાઈ બહુ ખરાબ રિઝલ્ટ આવ્યા છે. અને એમાં કંઈ અફસોસ કરવાનું ના હોય કે ભાઈ કદાચ આપણે પાસ થાય ન પાસ થાય તો, કેમ કે આપણે બહાર જવું હોય કમાવા માટે અને દેશ મૂકીને જવું હોય તો એના માટે ઘણું બધું સ્ટ્રગલ કરવું પડે, ઘણું બધું મહેનત કરવી પડે અને ઘણા બધા ધક્કાય ખાવા પડે. એટલે આપણા જેટલા ફ્રેન્ડ સર્કલના અને યુટ્યુબ ફેમિલીમાંથી આપણા મિત્રો છે ને બધાને મારું તો એ જ કહેવાનું છે કે કોઈ માયુસ ન થતા, કદાચ હું નપાસ થાવ તો મારું રિઝલ્ટ હજી નથી આવ્યું, જેના રિઝલ્ટ જેવા આવે એવા કબૂલ કરી લેજો, કેમ કે આના પછી નેક્સ્ટ ટાઈમ પણ વારો આવવાનો જ છે.
એન્જિનિયર સારો આવી ગયો. કેટલી હોય
અન્ન નાડ પોંડ.
અને હિલ મિલ છે નાકા બારે.
જમણી સાઈડમાં વાત કરતો હતો.
રિટર્નમાં આપણે પાછા ભાઈ નીકળી ગયા છે અહીંયાથી અને અત્યારે પૂગ્યા છે બરોડાથી બસો અઢીસો કિલોમીટર સેટા છે, બરોબર. હમણાં બરોડા આપણે પૂગવા આવીશું. અને રિટર્નમાં શૂટિંગ આપણે જાજુ કર્યું નથી, કેમ કે જાતા વખતે આપણે દરેક રસ્તાના સીન મૂક્યા હતા, ક્યાં ક્યાં પૂગ્યા, શું શું આપણે ઇલાકો લીધો હતો, ક્યાં પાટા ઉપર હતા, એ બધે બધું મેં તમને બતાવેલું છે. આપણા જૂના વિડીયો જોઈ લેજો, કાલના, પરમ દિવસના, એના દિવસ પહેલાંના, ત્રણ ચાર દિવસના બધા વિડીયો મૂકેલા છે. તો રિઝલ્ટ ઓલરેડી આવ્યા છે, પણ હજી નામ નથી ખુલ્યા કે સાંજ સુધીમાં કદાચ નામ ખુલી જાય. પણ મેન વસ્તુ કે પચાસ સાઠ ટકા જેટલું રિઝલ્ટ આવી ગયું છે, એટલે આપણો ધક્કો જે કાંઈ હતો એ સક્સેસ, એવું કંઈ નથી કે ભાઈ બહુ ખરાબ રિઝલ્ટ આવ્યા છે. અને એમાં કંઈ અફસોસ કરવા ના હોય કે ભાઈ કદાચ આપણે પાસ થાય નપાસ થાય તો, કેમ કે આપણે બહાર જવું હોય કમાવા માટે અને દેશ મૂકીને જવું હોય તો એના માટે ઘણું બધું સ્ટ્રગલ કરવું પડે, ઘણું બધું મહેનત કરવી પડે અને ઘણા બધા ધક્કાય ખાવા પડે. એટલે આપણા જેટલા ફ્રેન્ડ સર્કલના અને યુટ્યુબ ફેમિલીમાંથી આપણા મિત્રો છે ને બધાને મારું તો એ જ કહેવાનું છે કે કોઈ માયુસ ન થતા, કદાચ હું નપાસ થાવ તો મારું રિઝલ્ટ હજી નથી આવ્યું, જેના રિઝલ્ટ જેવા આવે એવા કબૂલ કરી લેજો, કેમ કે આના પછી નેક્સ્ટ ટાઈમ પણ વારો આવવાનો જ છે. અને આમાં મહેનત ઘણી બધી કરવી પડે. હું મારી તમને કહાની કહું તો ઘણા મિત્રોને મેં કીધેલું છે ને ઘણાને ખબર પણ છે કે કેટલા સમયથી આપણી ફાઇલ મૂકેલી હતી ને કેટલા ટાઈમથી આપણે રાહ જોઈને બેઠા છીએ. આ પહેલું interview મેં કર્યું, હવે આમાં હજી રિઝલ્ટ આવ્યું નથી. જો ભગવાન કરીને સારું આવી જાય તો વાંધો નથી, પણ કહેવાનો મતલબ એ કે સહનશક્તિ અને થોડીક ધીરજ રાખવી, બધાને વારો આવી જાય, નેક્સ્ટ ટાઈમ વારો આવી જાય, આ વખતે નહીં આવે તો. બાકી જો અત્યારે બપોરે અહીં જમવા આપણે ઊભા છે, આપણા કુતિયાણાની જ છે, આપણા કાઠિયાવાડીની હોટલ છે, ત્યાં આપણી બે બસ સ્ટોપ કરી છે અને જમવાનું પણ એકદમ ગુજરાતી તાકાતવાળું, રોટલો, રોટલી, માંડી, બધે બધી વસ્તુ આપણી કાઠિયાવાડી જ વસ્તુ છે. અને અત્યારનો વ્યૂ પણ જો કંઈક આવો આવે છે, બપોર છે અત્યારે, એક દોઢ વાગ્યો છે, પણ આપણે એમ ન થાય કે અત્યારે બપોર છે, વ્યૂ કંઈક એવો છે. ને જો આ બધા અત્યારે નાવાની મોજમાં ચડી ગયા છે, મસ્તીનો એક કુંડો છે અને કુંડામાં એકદમ આમ ફુવારા જેવું આમ ડિઝાઇન બનાવેલી છે ને પાણી બાણી બહુ ફર્સ્ટ ક્લાસ છે. અહીંયા એક બસ પાર્કિંગ કરેલી છે, એક બસમાં સામે પાર્કિંગ કરેલી છે. તો હાઈવેના કાંઠે ટચ એકદમ મસ્તીની કાઠિયાવાડી હોટલ, હોટલ વીર વછરાજ કાઠિયાવાડી. અને કુતિયાણાવાળા હોય જો આવા બોર્ડે મારેલો છે. આપણા પાટાના કોઈ પણ ભાઈ મિત્રો કે આ બાજુ ખટારા ગાડી બસ કે કોઈ પણ વાહન હાંકતા હોય તો અહીંયા આવી જવાનું. બહુ એકદમ ફર્સ્ટ ક્લાસ જમવાનું, આપણે ઘરે જમીએ એવું જ છે. અને સુવિધા પણ બધી નાવા ધોવાની, આ તે બાથરૂમ, આ તે બધી વસ્તુ છે. એક ગાડી આપણે અહીંયા રાખેલી છે ને એક ગાડી અહીંયા છે. તો મેં તમને હમણાં બતાવ્યું ને એ રીતે જો બધા જમવા બેસી ગયા છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ લોકેશન, રોડને નજીક, હાવ રોડ ટચ. અને એમાં ખાસ કરીને આપણું કાઠિયાવાડી કાઠિયાવાડી ખાવાનું. અને એમાં ખાસ કરીને જો આ આપણા ગોતતા જ હોય, અહીંથી બહાર નીકળીએ ને એટલે માવા ક્યાં મળી છે. અને એમાં આપણા કાઠિયાવાડી સિવાય ને આપણા જે ગુજરાતના હોય ને ત્યાં જ માવા મળે, બાકી મળે નહીં. અને જો આ ભાઈ સ્પેશિયલ ભાઈ, હું તમારું ગામ ક્યાંનું? ખાંભોદરના છે ને? ખાંભોદરના હે, પોરબંદર ખાંભોદર, બરોબર. મેં હમણાં કીધું ને કુતિયાણામાં ઉપર લખેલું હે કુતિયાણા વાળા, તો ભાઈ ખાંભોદરના હે. એટલે સ્પેશિયલ ગુજરાતી જ ખાવાનું, બીજું કોઈ નહીં, બરોબર. બાકી આપણે એ આહાર રાખતા હોય કે ભાઈ મહારાષ્ટ્રની બોર્ડરમાં આવ્યા તો નોનવેજ મળે ને આ મળે ને તે મળે, બીજી હોટલું મળતું હોય તો આ હોટલ સ્પેશિયલ કાઠિયાવાડીની છે. માવા મસાલા તે તમારે કોઈ પણ સહાયની જરૂર પડે, કદાચ તમે કદાચ કોઈ બીજા પ્રોબ્લેમ હોય તો અહીંયા સોલ્વ થઈ જાય. તો અવશ્ય આ હોટલની એક વખત મુલાકાત લેવી.
ખાધું કે ના ભાઈ?
હા, બાકી જો આ ડ્રાઈવરે ખાઈ લીધું હે બધા, હું એક ભૂખો હે, મારે જમવાનું બાકી છે. હાલો તો મળીએ હમણાં જમીન પાછા.
તો મિત્રો ફાઇનલ આપણે આવી ગયા બરોડા અને બરોડા મેડિકલમાં આવ્યા હે. અને બાર કા કંઈક પંદર માણસોના એમ કંઈક નામ પહેલાં આવ્યા હતા, બરોબર છે ને. બીજાને કંઈક મંગળ બુધમાં ફોન આવવાના છે મેડિકલ માટે. અને મેં તમને વાત કરીને જેમ કે ટોટલ એકસઠ જણા પાસ થયા હતા અને એમાંથી મેડિકલ અમારા આજે હતા, પણ રવિવાર થઈ ગયો એટલે રવિવારના મેડિકલ બંધ હતું. પછી રાતના ત્રણ વાગે પૂગ્યા એટલે એક હોટલ બુક કરાવી. સવારના ઉઠીને નાહી ધોઈ ફ્રેશ થઈને ગયા મેડિકલે, તો મેડિકલ બંધ હતી. પછી ઓફિસથી ફોન આવ્યો કે ભાઈ આજનો દી રોકાઈ જાઓ અને રૂમ બૂમ રાખી દો અને સોમવારે મેડિકલ થાય. તો બાર પંદર જણાની ટીમમાં જો અમારી પાંચ જણાની ટીમ છે, એક આ સંજયભાઈ છે, પછી આપણે બીજા ભાઈ છે ને, હા, એક પાણી ભરવા ગયા ને બે અંદર આરામ કરે છે. અને જો આ રીતે કંઈક હોટલ છે, બરોબર, સસ્તો ને સારો હોટલ છે, નથી વાંધો. ધર્મશાળામાં રૂમ રાખી લીધો અને બહુ ફર્સ્ટ ક્લાસ સુવિધા છે, એટલે એ કંઈ ઉપાધિ નથી. કાલે મેડિકલ થઈ જાય અને મેડિકલ કર્યા પછી સીધા ઘરે. અને રિટર્નનો આપણે એક બ્લોગ બનાવ્યો નહોતો ને આપણે પાછી વાતે કરી નહોતી. કાલો મિત્રોને જરાક વાતે શેર કરી દઈએ અને ગુડ ન્યૂઝ આપી દઈએ, કારણ કે ઘણા મિત્રોએ કોમેન્ટમાં જણાવતા હતા. પછી આપણે લાઈવ પ્રસારણ હોય કે આપણે વિડીયોમાં કે ઘણા પૂછતા હતા કે ભાઈ તમે બહુ મહેનત કરીને એટલા સમયથી ફાઇલ પડીને ક્યાં પડીને તમારે ઇન્ટરવ્યૂનું શું થયું, પાસ થયા કે નથી થયા અને કેદી interview છે અને કેદી મેડિકલ છે. તો આ વિડીયોમાં બધાને આપણે જવાબ આપવા માંગીએ કે ભાઈ આપણે પાસે થઈ ગયા છે ઓલરેડી તમારા બધાના આશીર્વાદથી, અને આપણું મેડિકલ કાલ છે, બરોબર. અને જે મિત્રો પાસ નથી થયા એનું હમણાં પાછું interview આવશે, એટલે ખોટે ખોટું કોઈ ટેન્શનમાં રહી નહીં. અને જેટલી મહેનત કરી એમાં પણ હજી થોડોક વધારો કરો અને વધારે મહેનત થોડીક હજી અજમાવી અને પાછા ઇન્ટરવ્યૂમાં ફર્સ્ટ નંબરથી કે પહેલાં જ શરૂઆતના રાઉન્ડમાં તમે પાસ થઈને આવો ને એવી આપણી બધાય પાસે અપેક્ષા રાખીએ છીએ. અને પ્લસમાં બીજું તો કંઈ કહેવાનું છે નહીં, તો કાલે મેડિકલ કરાવીને ઘરે જવાનું છે. તો અહીં સુધીની જે કંઈ સફર હતી મેં તમને બતાવી, બધા વિડીયો તમને ગમ્યા હશે, પછી ત્યાંના ઇન્ટરવ્યૂના વિડીયો તમને ગમ્યા હશે. અને આ વિડીયો જો તમને ગમે તો શેર કરજો, બીજા પણ મિત્રોને ખબર પડે કે ભાઈ મેડિકલમાં હકીકતે શું હોય શું ન હોય અને કેવા રિઝલ્ટ આવે કેવા નથી આવતા. જે લોકો નથી આવડતું ને પછી નપાસ થાય છે ને એ લોકો ખોટી બળતરા એવું કરે છે. તો આપણે બધાને એ કહેવાનું છે કે કામમાં તમે પ્રેક્ટિસ રાખો ભાઈ, હજી પાછું મહિનાની અંદર interview આવશે ને તો એના પહેલાં તમે સાત વખત કામ શીખી લાવો, એ તમારે જવાની જ ગણતરી હોય ને તો. બાકી પછી ખોટા આપણે બરાબર કરીએ હું પાસ ન થયો, હું નપાસ થયો, આમ થયો તેમ થયો, તો એ વસ્તુ ખોટી છે. મળીએ ફરી પાછા નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને નમસ્કાર, જય હિન્દ, જય ભારત અને ઓલ the best. જે પાછા બીજા ઇન્ટરવ્યૂમાં જવાના.